અર્જુનને સાથે લઈ ભગવાન દ્વારિકા ગયા અને આ બાજુ હસ્તિનાપુરમાં વિદુરજી આવે છે. બધાએ વિદુરજીનું સન્માન કર્યું છે, યુધિષ્ઠિરે, પાંડવોએ, અને ધૃતરાષ્ટ્રને હવે ઉપદેશ આપે છે. પેલા તો સમજાવ્યા છે કે કદાચ હું આ કડવા વેણ બોલું અને આ મારો ભાઈ હજી માની જાય ને હજી કદાચ હરિભજન કરવા લાગે તો એની ગતિ થાય. એટલે શું કર્યું ખબર છે? કે આજે ઓલો ભીમ રસોઈ બનાવતો, પછી થાળી લઈને તમને દેવા આવતો. એટલે મેં પૂછ્યું આ કોના માટે લઈ જા? તો કે અમે પાળેલા કૂતરા છે એના માટે લઈ જાઓ. ભીમ આવું બોલે નહીં, બોલે. પણ વિદુરજીએ શું વિચાર્યું કે હવે આને હું આમ ખોટું બોલીને નહીં કહીશ ને તો આ પડ્યા જ રહેશે અહીંયા અને પોતાનું જીવન સાર્થક ક્યારે નહીં કરે. બસ એ મનમાં વાત લાગી ગઈ ગાંધારી અને ધૃતરાષ્ટ્રને. રાત્રિના સમયે રાજ પોશાક ઉતારી નાખ્યા. સવારે જ કીધું તું ને આપણે, હે મારા કર્મે એ લખ્યો રે ભગવો ભેખ રે ભરત. ભાગ્યમાં એને લખેલું હોય એ તો બરાબર ને. અને દુઃખ કોને આવે? બધાને આવે ભાઈ, આવે ના આવે? બધાને આવે ને, અમને આવે, એવું થોડું છે. એનું પ્રમાણ આપો તમને. દેવોને દુઃખ પડે માનવ સુકામ રડે, દેવોને દુઃખ પડે માનવ સુકામ રડે. રામ સીતા પામ્યા વનવાસ, સુખ દુઃખ તો આવે સંસારમાં, સુખ દુઃખ તો
આવે સંસારમાં.
અરે ભલા માણસ, એનાથી થોડું ડરી જવાય કઈ. એ તો આવે, તડકો ને છાંયો છે, કોક મળી જાય તો પાછી ગાડી ચાલુ થઈ જાય.
અને એ ક્યાં મળે? એને ગોતવા જાય તો ન મળે? શું મળે કે ન મળે? મળી જ જાય. કઈ રીતે? ગંગા યમુના સરયુ તટ પર યા અવધપુરી કી ગલિયન મેં, ગંગા
यमुना सरयू तट पर या अवधपुरी की गलियन में,
ગલિયન મેં. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. गंगा यमुना सरयू तट पर मिल जाओगे आप कहीं ना कहीं, मनमोहन मूरति तेरी प्रभु, मन
मोहन मूरत तेरी प्रभु।
मिल जाओगे आप कहीं ना कहीं,
मिल जाओगे आप कहीं ना कहीं,
मनमोहन मूरति तेरी प्रभु,
मनमोहन मूरत तेरी प्रभु।
ક્યાંક તો મળી જશે ને, કેમ ન મળે? હૃદયમાં ભાવ હોવો જોઈએ.
यदि चाह हमारे दिल में, यदि
यदि चाह हमारे दिल में,
हमें दर्शन दोगे कहीं ना कहीं, हमें
दर्शन दोगे ना कहीं,
कहीं मनमोहन मूरत तेरी प्रभु,
मनमोहन मूरत तेरी।
યદિ ચાહ હમારે દિલ મેં હૈ, અંદર વિચાર કરીને નીકળ્યા, અંદરથી આમ પાક્કો નિશ્ચય કરીને, તો શું કઈ દિલ્હી દૂર છે? પહોંચી જ જવાય, બરાબર ને? યદિ ચાહ હમારે દિલ મેં હૈ તુમ્હેં ઢૂંઢ હી લેંગે કહીં ન કહીં. અને ગમે ત્યાંથી આવે અને ગમે એ સ્વરૂપે આવે. સવારે વાત કરીને, ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, પ્રભુ મારા વંદન, પ્રભુ મારા વંદન.
પ્રભુ મારા વંદન, પ્રભુ મારા વંદન.
અરે એ તો ક્યાંક ને ક્યાંકથી મળી જ જાય, એનું કામ છે, પણ હૃદયમાં ભાવ સાચો હોવો જોઈએ.
સબ ભક્ત તુમ્હી કો ઘેરેંગે, તેરે નામ કી માલા ફેરેંગે, ફેરેંગે. જબ આપ હી ખુદ શરમાઓગે, જબ આપ હી ખુદ શરમાઓગે, હમેં દર્શન દોગે કહીં ન કહીં, હમેં
દર્શન દોગે કહીં ન કહીં, મનમોહન મૂરત તેરી પ્રભુ, મનમોહન મૂરત
તેરી પ્રભુ.
ગાંધારી અને ધૃતરાષ્ટ્રને લઈ અને વિદુરજી નીકળી ગયા છે. ભાઈ હવે હાલો, હવે બસ. સવારે જ વાત કરી હતી ને, કોક એવો ભાઈ, કોક એવી બેન હિતેચ્છુ હોય ને જો, તો જીવન ક્યારેક આપણે તરી જઈએ. સવાર પડ્યું, યુધિષ્ઠિર મહારાજ પોતાના નિત્ય કર્મ પ્રમાણે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીના આશીર્વાદ લેવા માટે જાય છે. મહેલમાં નથી, નથી તો ધૃતરાષ્ટ્ર નથી ત્યાં ગાંધારી, કે નથી ત્યાં વિદુરજી. અને એટલામાં ત્યાં એક વ્યક્તિએ આવી અને યુધિષ્ઠિરને સમજાવ્યા, નારાયણ નારાયણ ભજમન નારાયણ,
નારાયણ
નારાયણ ભજ મન નારાયણ,
નારાયણ નારાયણ ભજમન નારાયણ,
નારાયણ નારાયણ ભજ મન નારાયણ,
નારદજી આવી ગયા. નારદજીએ કીધું, હવે મહારાજ બસ, એનું જીવન પૂરું થવા આવ્યું છે, હવે છેલ્લે છેલ્લે પાછા ન બોલાવો, એને શોધવા માટે કોઈને ન મોકલો, હવે બસ, હવે એનો સમય પૂરો થયો, એને પરમાત્માની પ્રાપ્તિ કરવા દ્યો, હવે એનો માર્ગ ન રોકો. માર્ગ છે સુરાપુરાનો, માર્ગ
છે સુરાપુરાનો,
એમાં કાયરનું એ કામ નથી, માર્ગ છે
સુરાપુરાનો.
આ માર્ગ છે તો સુરાપુરા સુરવીરનો છે, એમને એમ થોડું કઈ જવાય ત્યાં. અને એવું કહેવાય છે કે પછી નારદજીએ ત્યાંથી વિદાય લીધી.